જય માતાજી બધા મિત્રોને. આજે આયા ભાભર બનાસકાંઠા, હર હર મહાદેવ ગંગારામ જોશીના. ચાહુમાનું મંદિર, શિરવાડા. જય અમરસિંહ ગુતારા માં. જય મારી માં, જય અમરસિંહ ગુતારા, જય મારી માં, એ મારી માં.
કોણ છે ભાઈ?
દેખો, આપણે આયા છે ગોબડે માને મળવા. માથે માથે. જય હો માં. પગ મોસો કરો.
અરે એ ભાઈ, ઢોલી નથી મારો પગ. અરે
તો પગ ધો, કેવા થઈ ગયા છે, હુકા બંગડી જેવા. મહેમાન ના તો
હવે તાર હુકા જ થાય. હે, તમે બારા હો એટલે.
એમાં ઉંમર.
હે ભાઈ, તમે બારા હો એટલે હુકા જ થાય.
હા, આયા છીએ આપણે પ્રયાગરાજ. જો આ પ્રયાગરાજ, આ ગંગા મૈયા,
હમ. હા,
પ્રયાગરાજ. એટલે પકડો ફોન. હા, ચાર ધામની યાત્રા થઈ જાય ને મારે.
જોજે બાપુ, એ કોણ છે ભાઈ?
માં, એ તો મારી વીડિયો છે, વીડિયો મેળવાના ને તમારે કે જો પ્રયાગરાજ આયા, પ્રયાગરાજ દર્શન કર્યા.
હે. હમ.
આ સાચું પ્રયાગરાજ. હર હર મહાદેવ. મા એ મા, બીજા વગડાના વાહ.
કોઈ તો ચો ગણતરી.
લ્યો પાણી પીઓ, પીઓ પાણી પીઓ, તમે પીઓ.
હું મહિનો છો ને.
ઓય મોસું ભાઈને મુઠે એટલું મૂકે ને.
બીજું શું જાવ છે દવાખાને?
ના.
જુઓ.
જો હવે કરે ના ના.
ફિરોજભાઈ, પૂજાબેન, જય માતાજી. આ માને મળ્યો, તમારે ખૂબ ખૂબ અભિનંદન આલ્યા. જય શ્રી કૃષ્ણ. બસ હમણાં
સારો છે ભાઈ.
જય માતાજી, આશીર્વાદ.
જય માતા. ખૂબ સારું કરે મારા છોકરાને હવે.
આજે આવ્યા છીએ આપણે પરાગરાજ. પરાગરાજ એટલે ઘર, ઘર એટલે માં. મોટું પરાગરાજ આ જ છે આપણું. બધા મિત્રોને ગંગારામ જોશીના હર હર મહાદેવ. દેખો આ માળી માઈ માં બીજા વગડાના વાહ. इस दुनिया में सबसे बड़ा योद्धा माँ होती है। यही है गंगा मैया, बद्रीनाथ, केदारनाथ, चार धामની યાત્રા, પરાગરાજ.
તે કરાવી ખૂબ
જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. આજે આયા છીએ ગોમડે. હા માં, આ જો અમારું જૂનું ઘર છે, જોઈ લો બધા મિત્રો. અમારું દેશી ઘર બતાવી દો. જો આ માં છે, આ પરાગરાજ હાચો.
બાપરિયા.
જય માં, જય હો માં. જો આ માં, માનો પ્રેમ જો. જો આ અમારું ગામડું છે, આ ગામડે આવ્યા છીએ. અમારી મમ્મી એકલા રહે છે. દેશી આધણાનો ચૂલો. આ ગામડું છે, જોઈ લો.
તારે ભાઈ આ નામ પડવાનું જ નથી.
મારા ફાધર એક્સપાયર થઈ ગયા છે 90 વર્ષે. પિતા કે ચરણોં में કોટી કોટી વંદન.
એમ તો તારા ફોટો લેરો ભાઈ.
હા, મારી માં છે. જય શ્રી કૃષ્ણ કરો મારી બધાને. જય શ્રી કૃષ્ણ કરો, હાથ જોડી જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
હા, બધાને આશીર્વાદ આપી દીધા માએ.
હારું થાતો બધાયનું.
જય હો માં.
જય હો માં.
હું આવો હો, આ વિડીયો થોડો આ ઉતારી લ્યો. આ ગામડાની મોજ. આ અમારું જૂનું ગામડું છે, આ ઘર છે. આ અમારા મોટા ભાઈ રહે છે આ જગ્યાએ અને અહીં મોટા ભાઈનો નાનો છોકરો. અમારી કુળદેવી પરમણીમાં શિકોતરમાં. આ ગામડું છે ભાઈ, બનાસકાંઠા, ભાભર, વડાણા.
ચૂલો દેશી.
ભાઈ, મને કોણ કે મને ના ભાઈ, ખરો ખોટો.
જય માતાજી બધા મિત્રોને, મારી બહેનોને હર હર મહાદેવ.
જય માતા.
ગંગારામ જોશીના. દેખો, આજે આવ્યા છીએ પ્રયાગરાજ. ચાર ધામની યાત્રા સફળ થઈ ગઈ છે આપણી. દર્શન થઈ ગયા છે. ચાર ધામ યાત્રા કરી લીધી છે. સાચું તીર્થ આર્યું જ છે. બધા મિત્રોને, જેને માં હોય એને સાચવજો. માં નહીં હોય હયાતમાં પછી પછતાવો થશે. એટલે મા એ મા, બીજા વગડાના વા. ચારે ધામની બધા કે મહારાજ પ્રયાગરાજ નતા ગયા? કીધું ના, હવે જાઓ રો.
હમ.
આજે પ્રયાગરાજ આવી ગયો. જો આ ચરણામત લઈ લીધા પ્રયાગરાજના. માના ચરણોમાં
અરે,
જન્નત છે, જન્નત. ચાર ધામની યાત્રા આજ છે સાચી ને સાચી ભક્તિ ભાવ આજ છે આપણા ભગવાન. બધા મિત્રોને જે માં હોય એની કદર કરી લેજો, નહીં હોય તો પછતાવો થશે. એટલે ચાર ધામની યાત્રા કરવા કરતાં 2 દિવસ મા પાસે વિતાવા સારા. બધા મિત્રોને હર હર મહાદેવ, જય હો મા.
એ માં હો.
જય માતાજી બધા મિત્રોને ગંગારામ જોશીના જય હો મા. આ પોતે આજે ગામડે આવ્યા છીએ માતાને મળવા માટે સ્પેશિયલ, અને આ માતાને મળ્યા છીએ.
તારે શું કામ અહીંયા કશું નથી.
આજ રોકાવાનું છે અને રોકાઈને ખેતરા જઈશું, ભાઈઓને મળીશું, કુટુંબમાં મળીશું. મળીને પાસે આવી માં હજી રસોઈ બનાવે, એના હાથનો રોટલો ખાવાનો ખાઈ અને પછી આપણે કાલે જઈશું કડી અમદાવાદ.
કોણ કોણ ભાઈ છે અહીંયા હમ?
હર હર મહાદેવ. બધા મિત્રોને ગંગારામ જોશીના જય માતાજી. મા એ મા, બીજા વગડાના વાહ.
કોણ કોણ છે ભાઈ?
જય માતાજી. ડુંગળી બટાકાનું શાક હો. તમે ખાધું માડી?
હોય, મેં તેમાં થોડું કર્યું હતું,
હે,
કોઈ નહીં થતું.
થોડું કર્યું હતું.
એટલે તમારે નહીં ખાવું?
ના,
થોડું ખાઈ લે પછી જઈએ મોડા.
ના, ખાધું નથી જાવું જોઈએ મગજ.
પણ બાટલો ચડાવી દઈએ, દવાખાને જઈએ.
મેં તો અહીંયા ખાધું હોય ને તો તારી સોગંદ.
બીપી લો થઈ ગઈ છે મારી તમારી.
આ ગોળ ના,
ચોટલા બા કરી કરી
આ ગોળ ખાવો હોય તો ભાજી.
ગંગાન ભાઈ આવ્યા હતા, ફોન આવ્યો કે આવો ઘડીક આવ્યા. મેં હાલો તો રવિવાર હતો, રજા હતી ઘરે. તું રેકોર્ડ ના કરતો, વી ના ઉતારી.
કોઈને ફીડથી નાનો નાનો કોઈને તમારા શેઠને.
ચલો, માને મળીને જઈએ છીએ હવે. બધા મિત્રોને હર હર મહાદેવ.
કેવું ભળાય.
ચલો, જય શ્રી કૃષ્ણ. બોલો હર હર મહાદેવ.
રે મહાદેવ.
મહાદેવ.
હા બજી.
જય માતાજી.